આમોદ મામલતદારે ત્વરિત કાર્યવાહી કરવા આદેશ કર્યા હતા. આમોદ તાલુકાના નાહિયેર ગામની સીમમાં ગૌચરની જમીનમાં છેલ્લા ઘણા સમયથી હિતાચી મશીન વડે ગેરકાયદેસર ખોદકામ થતા જાગરૂક નાગરિકે ભરૂચ કલેક્ટર, આમોદ મામલતદાર તથા તાલુકા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ કરતા આમોદ મામલતદારે ત્વરિત કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો હતો અને ગૌચરની જમીન પર ખોદકામ કરતા તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. આમોદ વહીવટી તંત્ર ગેરકાયદેસર રીતે ખોદકામ કરતા મશીનરી જપ્ત કરવામાં આવી હતી તેવી માંગ ઉઠવા પામી છે. નાળિયેર ગામે આવેલી સર્વે નંબર એકસો પંચોતેર, ત્રણસો આઠ તથા ત્રણસો ઓગણીસની જમીનમાં ગેરકાયદેસર ખોદકામ થતું હોય અને નાળિયેર ગામના સંયુક્ત લોકોની અરજીને આધારે આમોદ મામલતદારે તાલુકા વિકાસ અધિકારી આમોદના ત્વરિત કાર્યવાહી કરી ઘટતી કાર્યવાહી કરવા જણાવ્યું હતું, જેથી ગેરકાયદેસર ગૌચરની જમીનમાં ખોદકામ કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. આ બાબતે ગામના જાગૃત નાગરિક હરિરામ સુરેશ પટેલે જણાવ્યું કે એક અઠવાડિયાથી ગૌચરની જમીનમાં ખોદકામ ચાલી રહ્યું છે. ગામના તલાટી પૂછતા કહે છે કે ગ્રામ પંચાયતમાં કોઈ ઠરાવ કર્યો નથી. ગામના સરપંચ કહે છે કે ધારાસભ્ય જાણે તેમજ ધારાસભ્ય કહે છે અને તમારો ગામનો પ્રશ્ન છે, તમે જાણો. આમ ગૌચરની જમીનમાં ખોદકામ થતું હોવા છતાં કોઈ અટકાવવા તૈયાર નથી. કોઈ જવાબદાર પદાધિકારી સંતોષકારક જવાબ આપતા નથી, જેથી અમે જિલ્લા કલેક્ટર, આમોદ મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ કરી છે. ત્યારે અધિકારીઓ તરફથી અમોને ત્વરિત કાર્યવાહી કરવાની તૈયારી બતાવી છે. Reporter Saif Ali Bhatti, A B C news, Bharuch.